નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના લોઢણ ગામમાં ગેરકાયદેસર રેતી ખનન પર જનતાએ રેડ પાડી છે. છોટાઉદેપુર જિલ્લાના લોઢણ ગામમાં ગેરકાયદેસર રેતીની લીઝ પર જનતાએ રેડ પાડી છે. નાની રાસલી ગામની સીમની ભારજ નદીમાં ગેરકાયદેસર રેતી ખનન ચાલતું હતું, જે અંતર્ગત 150થી વધુ યુવાનોને ગેરકાયદેસર ચાલતા રેતી ખનન પર રેડ કરી છે. ગેરકાયદેસર રેતી ખનન કરતા લીઝ સંચાલકો રેડ કરવા ગયેલા યુવાનો સાથે ઝપાઝપી કરી હતી, જેમાં ગામના યુવાનો ખાણ ખનીજને જાણ કરતા ખાણ ખનીજ વિભાગે બે હિટાચી મશીન જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. ચોરી ઉપરથી સીના ચોરીનો યુવાનોએ આરોપ લગાવ્યા છે. મહત્વની વાત એ છે કે આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, તો હવે આગળ શું તે હવે જોવું રહ્યું.
અમે લોકો અહીંયા આજરોજ લોઢણ ગામમાં આવ્યા અમે લોકો, અને અહીંયા ગેરકાયદેસર બે મશીન ચાલતા હતા અને બધા ગામજનો લોકો ભેગા મળીને મશીન પકડ્યા અમે ત્યાં. પછી એ લોકો મશીન લઈને સાઈડમાં નીકળી ગયા, બહાર નીકળી ગયા. એટલે ખનીજવાળાને અમે લોકોએ ફોન કર્યો, જિજ્ઞેશભાઈએ ફરિયાદ કરી, ખનીજ આવી અને મશીન સીઝ કર્યા. મશીન સીઝ કર્યા અને અમે લોકો ગામજનો જ્યાં સ્ટોક છે, જ્યાં કાંટો છે ગાડીઓ તોલવાનો, ત્યાં ગયા અને જે પ્રોપર્ટી માલિક છે ને તે અમારી પ્રોપર્ટીમાં આવ્યા કરીને ખોટો ઝઘડો કર્યો અમારી જોડે, ફેટ પકડી અમારી જોડે. ખોટા કેસમાં અમને ઉપરથી ચોરી કરતા અમે પકડ્યા અને અમને કેસમાં ફસવાની કોશિશ કરી એ લોકોએ.
તો અમને શું કાર્યવાહી કરી અહીંયા?
કાર્યવાહી ખનીજ આવી, મશીન સીઝ કરે છે, ગોડાઉન કરે છે અત્યારે, અને લખાણ લીધું ગામ લોકોનું.
શું માંગણી છે તમારી?
હા, પરવાનગી.
અમારી માંગણી એવી જ સાહેબ છે, મતલબમાં કેવી તમે બે.
તમારી શું માંગણી? તારી શું માંગણી?
અમારી માંગણી એવી છે, ખનીજની ચોરી અમે ઉપરથી પકડી, બરોબર, ઉપરથી આ લોકો અમને દબાવવા માંગે છે.
તો આ ખનીજ બે નંબર ચાલતું હતું, ગેરકાયદેસર ચાલતું હતું, તો એની અમે શું?
હા, કાર્યવાહી કરવાના બદલે અમને લોકો દબાવે છે કે તમે નિવેદન આલો, તમે મશીન પકડ્યું. એ લોકો અમારી પર દબાણથી પકડવાની કોશિશ કરે છે એમ.
લોઢણ ગામ પંચાયતે 2 નંબર મશીન ચાલતું હતું, મતલબમાં બ્લોકથી બહાર મતલબ ખોદતા હતા અને અમે ગામજનો બધા મળીને પકડ્યું હતું મશીન 2 નંબર મતલબમાં. આ મશીન અમે ખાન ખનીવાળા બધાને ફોન અમે કર્યો, ખાન ખની મતલબ આવ્યું, અમારો મતલબ ઇન્ટરવ્યૂ મતલબ બધું લીધું એ લોકો. પછી મતલબ મશીન બધું પકડ્યું, સીલ મતલબ મશીન કરવા ગયા અંદર, અમે ગામજનો બધા મળીને બહાર નીકળતા લીજ માલિક મતલબ એવું કીધું કે તમે કોણ અમારી પ્રોપર્ટી ઉપર આવ્યા, મતલબ એમ કરીને અમારી જોડે ઝઘડો કર્યો એ લોકો મતલબ ઉપર.
અંદાજે કેટલા લોકો તમે ભેગા થઈને રેડ કરી?
અમે સમજો ને 150 જણા હશે એવું લાગે, 150 લોકો જેવા છે. ગામજનો મળીને બધા મશીન પકડ્યું છે. 2 નંબર ચાલતું હતું, બહાર ખોદકામ થતું હતું મતલબમાં.
ખાણ ખનીજ વિભાગે શું કાર્યવાહી કરી?
કઈ કાર્યવાહી કરી છે મતલબ આજે મતલબમાં પણ એ સીલ મશીન પેક બધું કરવાનું કીધું છે, મતલબ ગોડાઉન કર્યું છે.
ગ્રામજનોની ફરિયાદ ટેલિફોનિક મળતા તપાસ ટીમ જગ્યા ઉપર આવેલ. જગ્યા ઉપર બ્લોક આઈ રાસ નાની રાસલી બ્લોક આઈની બાજુમાં સાદી રેતી ખનીજનું ખોદકામ થયેલ જણાઈ આવેલ છે. સદર વિસ્તારમાં બે એક્સકેવેટર મશીન જોવા મળેલ હતા, જે નાની રાસલી બ્લોક આઈના પ્રતિનિધિ દ્વારા નિવેદન આપેલ છે કે તેઓના નથી. જેથી સદર બંને મશીનો અત્યારે હાલ પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ ટીમ દ્વારા સુખી ગોડાઉન બોડેલી ખાતે મુકાવેલ છે.
હવે જે ખાણકામ તમે જે વાત કરો છો, કરી જોવામાં આવ્યું છે, કાયદેસર દેખાય છે, ગેરકાયદેસર? પ્રાથમિક દ્રષ્ટિએ શું લાગે?
એ બ્લોક વિસ્તારની બહાર છે, બરાબર, જેની અમે સર્વે દ્વારા માપણી પણ કરવામાં આવેલ છે.
શું નામ તમારું?
જેની પણ સામે જરૂર પડે કાયદાકીય અથવા તો દંડકીય કાર્યવાહી કરવામાં આવશે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.